ઠંડા પાણી લો કાકા, ઠંડા પાણી 20 વાળી 10માં, 10 વાળી 5માં લઈ જાઓ તો લાખના 12,000 કરવા. ઠંડા પાણી બોલો, ઠંડા પાણી. એ કાકા આવો આવો કાકા, ઠંડા પાણી આવો આવો કાકા, ઠંડા પાણી બોલો બોલો, આવો આવો કાકા, ઠંડા પાણી બોલો.
અરે વાહ કમલા, હું કર્યું તે ચાલુ?
આ લાખના 12,000 નું કર્યું હોય જો ને પૂરા. આ 20 વાળી 10માં અને 10 વાળી 5માં.
હા,
બોલ કયું પીવું તારે પાણી?
મને તો પાણી પીવડાવો પેલા ખારું. આ પાંચ વારી પીવડાવો ને.
5 વાળી હાલે, આ 5 વાળી છૂટા હે ને, પૈસા છૂટા હે ને?
એવી નથી પીવી, ગરમ હે આ તો, બીજી દે.
હા ગરમ હાલે, આ ઠંડુ હે.
એવું નથી પીવું યાર. હા દે.
આ નો કે ને પૂરા એક તો બોણી નથી થઈ યાર, તું મસ્કરી ના કર. લાય બાટલો જોઈ લે, આ ઠંડુ હે, જો આગળ જો. હા ને પી.
હા,
સવારની એક તો બોણી નથી થઈ, ગુંડા આવા નવા ઘરાક આવે છે યાર. શું થયું?
ગરમ પાણી હે યાર.
આયા ગાલે અડે તો ગરમ થતી હોય જોતો.
નથી
લાય નથી ધંધો કરો જા, પેલા પૈસા દે તું.
ના, પૈસા 10 રૂપિયા હે યાર,
હા તો 5 લઈ તારે જમા રહેશે,
જમા નથી કરવા.
જમા રહેશે લા, નકા પાણી બોટલ તું એલા પી લીધું પછી એલા આવું ન કરે યાર. મારે ઘરાકી પછી હમણાં રહેશે મારે ઘરાકી.
બાકી તો રાખી લો.
પણ તું 10 રૂપિયા દે ને એટલે 5 તારા જમા રહેશે. હાલ નીકળ, ઊભો થા, નીકળ આમ.
ના, કાબુ લઈ જવું હોય થોડાક દી, કાબુ લઈ જવા દો ને થોડાક દી યાર.
એટલે મસ્કરી નો કર ને યાર. હાલે લઈ જા, જા નીકળ હાલ.
5 રૂપિયા તો દો પાછા, જમા કિનારે.
જમા રહેશે જા, પણ લુંગી પાછી આપ ને પછી તને 5 રૂપિયા તમારા જમા રહેશે. જા આજા 5 જમા રહેશે.
હાલે હાલો, પણ નથી, 5 પાછા આપો એ.
એલા તારા જમા રહેશે એલા બોણીને તમે યાર મસ્કરી નો કર ને યાર. એલા આના બોણીને ટાઈમે આવા નવા ગ્રાહક આવે છે. એલા ઠંડા પાણી, ઠંડા પાણી. હવે તો થાયકા લાખના 12,000 કરવા બેઠા ઈ. એક જણો આવ્યો તો 5 રૂપિયા જમા દઈ ગયો, મારી લુંગી લઈ ગયો. અને એક જણો આવ્યો તો કે છૂટા નથી, મફતમાં પાણી લઈ ગયો. આમાં મારે જ ઘાટો હે, શું કરું આમાં? બોલો ભાઈ, આવો કાકા, શું થાય શું થાય છે?
એક નાની એક મોટી, એક નાની એક મોટી. આ શું આવી બોટલ?
આ 20 વાળી 10માં દેવાની છે અને 10 વાળી 5માં.
હે, પણ આ સરખી બોટલ હોવી જોઈએ ને.
ભાવ એવા હોય તો એવી જ બોટલ આવે ને કાકા. તમે
મને તો એવું લાગે છે કે આ રહી 5 વાળી, આ રહી 7 વાળી, આ 8 વાળી, આ 10 વાળી, આ રહી 12 રૂપિયા વાળી, આ એની જેવું લાગે. હા તો
એમાં લઈ ક્યાં જવાની પાણી તો કયો, પણ
ઈ તો ભાઈ એ મારે લઈ જાવ એ તમારું શું કામ છે? તમે ધંધો કરો ને તમારે શું પૈસાથી મતલબ ને?
પણ આ લઈ જાઓ, આ લઈ જાઓ, આ તમારી દુકાન માટે કામ લાગશે. તમે દુકાન જવું હોય ને, બે નંબર દુકાન જવું હોય ને, આ લઈ જાઓ.
તમને કેમ ખબર આ પેટ પકડ્યું એટલે
હાલો, આ 10 20 વાળી 10 માં દેવાની હે. લાખના 12,000 કરવા બેઠા હે.
આ ગરમ છે, પણ હવે શું કરું, ચલાવી લઈએ. હવે આ મજબૂરીમાં ગધાડાના બાપ કેવા પડે, એટલે ગરમ ગરમ લાગે બહુ. તમારે પાસે કઈ છે જ નહીં.
પૈસા આપો, પૈસા આપો
ફ્રીજનું ઓલું રાખતા હોય તો ઠંડુ કરવાની બોટલ આવી ગરમ ગરમ કેમ વેચો છો?
કાકા યાર. બધું ગરમ જ હોય ને ઠંડુ હોય. તમે જાતા હોય, તમને પેટમાં દુખતું હોય તો બે નંબર દુકાન જવાનું હોય ને, જાઓ દુકાન હરખી ધોઈને આવજો પાછા.
એ તમે બધું શું તમારા પ્રશ્ન એ બધું તમે તમારા ધંધો કરી રાખો ને, બીજાની પાડાપૂછ કરો છો.
સારું, કાવડિયા લાવો, પૈસા લાવો, પૈસા.
આવી નાખું તો ચાલશે? અરે તારે દોડા દોડી દોડી જાવ.
ના આપો ને. એટલે ઓલા એક ભાઈ એને 5 રૂપિયા જમા રાખ્યા હતા, એ લુંગી લઈ ગયા અને એક જણા પાસે.
એ ભાઈ ગયા તેલ લેવા, એ ભાઈ નું તમે જા મારી પાસે લાવો છો, હું હમણાં આવીને આપું હો, ફટાફટ થઈને આવું.
હા, જલ્દી જાઓ ને, જલ્દી આવો, જાઓ જલ્દી આવજો પાછા, પૂછ મારી નો જતા રહેતા.
આવું આવું ભાઈ, અહીંયા આવું તો. એટલે ભાઈ આવું શું તારે 50 રૂપિયાની બોટલમાં કોઈ બૂસ ન મારી જતું રહેવું ભાઈ.
હા પણ હા, જાઓ જલ્દી આવો, જલ્દી આવો. મારા રાહ જોઈ પછી આ ભાઈની. આવા નવા હેલા હોય યાર ગ્રાહક. ખાવાનું હેરાન થઈ ગયો. લુંગી જઈ, એક જણાના પૈસા જઈએ, બધું ગયું મારે તો. 5 રૂપિયામાં તો હજી બોટલો ધંધો નથી થયો કાંઈ. ખાવાનો બેઠો. આવા નવા હેલા આવે યાર માણા. બે નંબર જવું હોય, દુકાન જવું હોય તો અહીંયાથી પાણી લઈ જાય. એક નંબર પાણી દે ઠંડુ અને એ ઠંડા પાણી લઈ જાય અને પૈસા તો દેતા જ નથી મારા હારો ત્યાં.
હું કમલા
શું થયું કાકા? લાવો પૈસા,
એટલે હવે શાંતિ થઈ.
પૈસા લાવો.
એ તો ખરા બાપા, તું તો કોકના હરખી રીતે બેવા દે. બેવું હે? ના બેવું નથી, જવા દે.
એટલે હવાના જો એક તો મારે પૈસાની પોણી નથી થઈ યાર, અને મારે
હા બોલ, કેટલા પૈસા દેવાના તને?
10 રૂપિયા લાખના 12,000 કરવા બેઠો.
તો દે બોટલે ગરમ હાલ હાલ છે. હવે બીજી એક દે, હાલ હારે હારે 20 રૂપિયા હાલ દઉં પાણી પીવા માટે.
ના, પેલા પૈસા આપો, મને વિશ્વાસ નથી તમે પૈસા નથી આપતા.
પેલા તું વિશ્વાસ, તું તો યાર જો માણસ હો.
બે નંબર ગયા હતા દુકાન હરખી ધોઈ છે ને તમારી દુકાન?
હા ધોઈ છે, એલા હરખી ધોઈ છે તું.
આઈટમાં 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 લા
એલા લીલા લીલા હાથ છે મારા રે ને. એલા હું તું યાર આવું કરે છે?
પાણી તો ઘટું નતું ને.
પાણી નથી ઘટતું પણ ના બીજી બોટલ દે, મારા તરસ લાગી, તડકાનો યાર થાક્યો જેવો.
પૈસા દે. હાલે હાલે, આ જો ઠંડી તો મસ્તી ની એક નંબર.
આ ઠંડી છે? આમ જોતો, આમ જોતો જોતો, ઠંડી છે?
પણ બારેથી તો ગરમ હોય, બારેથી ગરમ હોય, ઠંડી અંદર હોય.
આ યાર આ બોટલ બધું બરફ બરફમાં કઈક રાખ તું.
બધું થઈ ગયા તમે પીવો તો ખરા,
આવી બોટલ વેચે છે તું? હે આવી કોઈ લે?
પીવો પીવો, ચાખો ચાખો પેલા.
આમ જો,
એટલે અંદર બહારથી તો ગરમ બધું, અંદર જો ને ત્યાં કરી કાકા, હવાની બોણી નથી તૈયાર.
આલે અંદર જો,
અહીંયા અંદર નહીં, આમ
આલે જો, કેવી છે?
આ મારા હારો છે.
ઠંડી છે?
પૈસા લે, પૈસા.
આપું આપું આપું, કમા ભાઈ કમા, કોઈ ગરમ નો.
હાલા પૈસા દે, હવાની બોણી નથી યાર.
એટલે કમલા ભાઈ વા ગરમ રૂ આવો. પાણી એક તો ગરમ, પાછા તમે કરો.
પાણી ટાટું જો, હું પીવું
હા પાણી ટાઢું હોત તો તમે ટાઢા ન હોત.
ગરમ પાણીમાં ગરમ થઈ ગયા ને તમે?
ટાઢું હે પાણી, સારું છે, ટાઢું પાણી છે યાર. તમે
કે અમને કોણ સમજાવે, ગરમ પાણી છે. તો ભાઈને પૂછો, ગમે એને બોલાવી કે આ પાણી ઠંડુ હોય ને તો તમને ડબલ પૈસા આલું.
હા, આ લુંગીથી સાફ જ કરીને દુકાન ખોટી બાઈસ મારે યાર.
એ લુંગી તમને કોને અડવાનું કીધું? આ મારા બાપ દાદાની નિશાની, આ લુંગી તમારે અડવાનું નહીં. આ હું 10 વર્ષથી લુંગી હાથવી નાખું, તમને ખબર છે?
પૈસા લાવો ને એલા. અરે ઠંડા પાણી લાવો તમે, પૈસા લાવો. ઠંડા પાણી લાખના 12,000, લાખના 12,000.
આપું આપું. કેટલા હાલવાના? પેલા તું મને બોટલ ઠંડી દે, પછી તને બધા પૈસા આપું, નકર એક રૂપિયા નહીં આપું તને.
આ જાઓ, ધંધો નથી કરો તમારે, જાઓ તમે.
ના ના, હું આ નાસ્તો તો કરવા દે.
અરે મુલકેલા ફૂલકેલા આવે, મને આવે ને આવે હેરાન કરવા આવે.
એ રો રો માં કમા કમલા, એલા કમલા, રો માં રો માં. હાલ આપું પૈસા, હાલ હાલ. એક ખાવું ખાઈ હાલ.
ખાઈ લીધું. હવે તો ધંધો થયો નથી, બોણી નથી થતી ને આવા નવા ગ્રાહક આવે.
અરે રોવાનું ન હોય હવે યાર, તું આવું હું
પૈસા આપો જલ્દી, મને પૈસા આપો ને તમારા ઘરે.
પણ ઠંડી બોટલ દે, ચાલ મને આપું તને, જા.
હાલે આ ઠંડી બોટલ હાલે.
હા હા, નાસ્તો સારો
લે ને પૈસા દે ને યાર, પૈસા દે ને ભાઈ.
હે. ઠંડી બોટલ દે.
આ ઠંડી બધી ઠંડી છે, અત્યારે ફ્રીજમાં કાઢી જોઈ લે, ચેક કરી લે. આવા નવા ગ્રાહક આવે યાર. એટલે એ તારા આ મારા માથે ની મોઢેથી પીન ચેક કરી લે.
તે તો કીધું કે ચેક કરી લે, તો ચેક કરી લે. એમ કે તો કે પીન ચેક કરી લે એમ બોલે ને તારે.
હા ચેક કરી લે.
હા લે. <laughs> આવી ગરમ ગરમ હોય, આવો તડકો કાઢ ગરમીમાં તું આવું ઠંડુ પાણી નહીં પીવડાવતું.
જાઓ દે, તેલ લેવા ગયો ધંધો. આ બોટલ બોટલ લઈને કરવી કરે, હું તો જાઉં છું.
એ તારી બોટલ, આ ધંધો કોણ કરશે? એટલે હું બોટલ વાળો છું. જાઓ તો માળા છું હું તો. આ હાલો ત્યાં માં આ ધૂળ વાળી થઈ માં ગઈ. જાઓ તો આપણે.